પ્રાઇમ વોલીબોલ લીગનું ટાઇટલ બેંગ્લોર ટોર્પેડોસે જીત્યું, મુંબઈ મીટિયર્સને 3-0થી હરાવ્યું. પ્રાઇમ વોલીબોલ લીગના ચોથા સિઝનના અંતિમ મેચમાં બેંગ્લોર આધારિત ટોર્પેડોઝ ટીમે મુંબઈ મીટિયર્સને 15-13, 16-4, 15-13થી હરાવી અને પ્રથમ વખત ટાઇટલ જીત્યું છે. હૈદરાબાદના ગાચીબોવલી ઇન્ડોર સ્ટેડિયમમાં રવિવારે 26 ઓક્ટોબરે યોજાયેલી આ તીવ્ર મેચમાં બેંગ્લોરની ટીમે સીધા ત્રણ સેટમાં વિજય મેળવ્યો, જેમાં કેપ્ટન મેટ વેસ્ટની વ્યૂહાત્મક રમતગીરી અને ઝોલ બેન્જામિનના હુમલાવાળા પ્રયાસો મુખ્ય ભૂમિકા ભજવી. આ જીતથી બેંગ્લોર ટોર્પેડોસ પ્રથમ વખત ચેમ્પિયન બન્યું, જે લીગના ઇતિહાસમાં નવી સિદ્ધિ છે. આ મેચમાં બેંગ્લોરના સેથુના સુપર સર્વિસ અને ઝલેન પેનરોઝના શક્તિશાળી સ્પાઇક્સે મુંબઈને દબાણમાં મૂક્યા, જ્યારે મુંબઈમાં શુભમ ચૌધરી અને અમિત ગુલિયાના પ્રયાસો સતત ભૂલોને કારણે અસફળ રહ્યા. કોચ ડેવિડ લીના માર્ગદર્શન હેઠળ ટોર્પેડોસે પ્રથમ સેટમાં તીવ્ર સ્પર્ધા પછી આગળ વધ્યા અને બીજા સેટમાં 16-4થી વિશાળ બઢતી મેળવી. આ વિજય લીગમાં બેંગ્લોરના વોલીબોલ ક્રીડાને નવી ઊંચાઈ આપે છે, કારણ કે અગાઉના ત્રણ સિઝનમાં કોહલી થંડરબોલ્ટ્સ અને અમદાવાદ ડિફેન્ડર્સ જેવી ટીમો મુખ્ય પ્રતિસ્પર્ધીઓ રહી હતી. મેચ પછી ટીમમાં ઉત્સાહનું માહોલ જોવા મળ્યું, જ્યાં કેપ્ટન વેસ્ટે કહ્યું કે આ જીત ટીમની સંયુક્ત પ્રયાસનું પરિણામ છે. આગળ આ લીગ પાંચમા સિઝનના વિસ્તાર કરશે, જેમાં દિલ્હી ટુફાન્સ જેવી નવી ટીમો સામેલ થશે. આ સફળતા ભારતીય વોલીબોલને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપશે અને યુવા ખેલાડીઓને પ્રેરણા આપશે, ખાસ કરી બેંગ્લોર જેવા શહેરોમાં જ્યાં ક્રીડા વ્યવસ્થા મજબૂત બની રહી છે.